Hello YouTube family, good morning બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Mayur bariya આજના એક નવા વ્લોગ વિડીયોમાં મિત્રો તમારા બધાનું સ્વાગત કરું છું. આજે સવાર સવારમાં આપણે એક કામ આવી ગયું હતું. હવે અમારે એક મોટર જે દારમાં ઉતારેલી હતી, આપણે ઓલો વિડીયો આગળ નાખ્યો તો તમને યાદ હોય તો, તો એ મોટર બગડી ગઈ હતી અને દારમાં હલવાણી હતી, બરોબર છે. કાલ આપણે થાંભલા ખોયડા, ગરેડો ગોતરો બધું ભેરું કર્યું, ટ્રેક્ટર વડે ખેંચી આપણે, પણ આપણો પ્રયત્ન સફળ થયો નહોતો. તો આજે આપણે કોન્ટેક કરી અને વધાવી ગામના વિક્રમભાઈ નામના વ્યક્તિનો કોન્ટેક કરી અને આપણે ચરખી બોલાવી છે મામાએ, એટલે એ મોટર કાઢવા માટે આવી છે, બરોબર છે. તો હું તમને વિડીયોમાં આગળ દેખાડું કે જો દારમાં મોટર હલવાની હોય તો આ ચરખી કેવી ઉપયોગી થાય, કેટલો ટાઈમ બચાવે છે અને કેવું આપને કામ આપે છે. તો મિત્રો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરી દેજો અને વિડીયોને શેર કરજો. અને આવા જ ખેતીને લગતા વિડીયો જોવા માટે ચેનલને એકવાર જરૂર સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને તમે જોજો અમારી દારમાંથી મોટર કાઢવાની કામગીરી કેવી હાલે છે એ. જો ભાઈ આ છે ને દારમાં મોટર હલવાઈ ગઈ છે ને, હવે નવો બોર હોય એટલે આ તકલીફ થાય, બરોબર છે. તો કઢાવવા માટે આપણે બોલાવ્યું છે. અને જો પાછળ તમને દાર જોઈ શકો છો, જો ઓલા થાંભલા દેખાય, બરોબર. તો આ મગાવી છે આપણે અને દારમાંથી આજે મોટર કાઢવાની છે. હાલો જરાક તમને અહીંયા બતાવું, બરોબર છે, લઈ જાઓ. જો ભાઈ કંઈક આ રીતનું છે મશીનરી આપણી આ, અને કાલે અમે ટ્રાય કરી હતી પણ સક્સેસ ના ગઈ. તો ચા બનાવ્યો છે અને ઓલાને ચા પાઈ દી, બરોબર છે. એ લોકો વાઈટ જોઈને બેઠા છે. જો પ્રતીક્ષા ચા કમ્પ્લીટ કરી નાખ્યો છે અને એ મોબાઈલ લઈને બેઠી છે, અને હું ઓલાને ચા પાઈ આવું અને કામગીરી આપણે જોઈ લઈ, બરોબર, બે ભેરું થઈ જાય.
હાલો મિત્રો, હવે આપણે ચા પાણી પી લીધો છે અને ઓલા મોટર કાઢવા વાળા આવ્યા એ બાજુ આપણે જઈએ, બરોબર છે. રિવર્સ મારી દીધું છે. અને કાલે તો અમે લોકો બહુ હેરાન થઈ ગયા હતા, ટ્રેક્ટરથી ટ્રાય કરી, થાંભલા ખોડી અને બહુ બધી મહેનત કરી હતી, ગરેડો ગોતી આવ્યા હતા પણ ભેરું નહોતું થયું. આજ આ ચરખી બોલાવી છે, હવે ચરખીએ કામ ચાલુ કરી દીધું છે અને મોટર ખેંચી લીધી અને રસો વીંટાવા માંડી ગયો છે. તો તમને દેખાડો આમ જો, તો હવે તમને અહીંયા લઈ જાઉં છું, બરોબર છે. જો વીંટાય છે, આ બહુ યાર સોલિડ વસ્તુ છે, ઉપયોગી છે બહુ જ, અને આ બહુ આપણું કામ હેલું કરી દેશે. તો હું તમને લોકોને બતાવું, જો વિડીયોમાં બન્યા રહેજો. ફૂલ્લી ઓટોમેટિક વસ્તુ છે અને પાવર ઉપર હાલે. અને જો રસો વીંટાવા માંડી ગયો છે આમાં, આનો આનો છે, લાઇટ ઉપર હાલે છે. જો કેમ ઓટોમેટિક બધું વીંટાઈ જાય છે. અને આપણા થોડી વારમાં બસો ફૂટ મોટર ઉતારેલી છે, રસો ઉપર આવી જાય. બે માણસોની જરૂર પડે સાથે, આપણે જે મોટરની સર્વિસ હોય ને એ સર્વિસ કાઢવી પડે. એક ચાકુ રાખવાનું અને દોરી બાંધી હોય કાપે જવાની. જો અહીંયા નીચેથી છે ને મોટર હારે કનેક્ટેડ હોય, ત્યાંથી આ ચક્કરમાં ફરે, મોટું વ્હીલ ફરે, એનાથી આ જાયન્ટ વ્હીલ ફરે અને આખો રસો ખેંચવામાં બહુ આ તકનીક ઉપયોગી છે. તો આપણે જોઈ લઈએ. આમ જો આ બસો ફૂટ મોટર પાંચ મિનિટમાં ખેંચી લીધી, કાંઈ વાર ન લાગી યાર. અને હમણાં થોડી વારમાં મોટર ઉપર આવી જશે. મોટર નીકળી ગઈ આપણી. જો
માણસ તો યુટ્યુબ જોવે. અમારા ગામ પતરા પર હરે જાય ઊંચું કામ હે.
એ મને
તો તું આમાં નહીં ખોલતા હોય તો એ ખોલાવે કે વાં તો ખોલી દીધી હતી તમે.
એ સોલંકી સાહેબ આવી ગયા છે. જો અમારા હેવી કારીગર આવ્યા.
અમે કીધા કરતા પાંચ વાગે થાય. તમારો ફોન આવ્યો ને, એ મોડે ફોન આવ્યો, રોંગ નંબર મને કરી, લેડીઝ બોલતી. મને એમ કહ્યું.
ભાઈ મોટર કમ્પ્લીટ નીકળી ગઈ છે અને રસો બાંધી અને રસો પાથરે છે. આમ જો ટ્રેક્ટર વર્ગું છે રસો પાથરવા, એટલે પંપ છોડાવી નાખ્યો અહીંયા. ઘઉં ખૂંદાય છે પણ એ તો ખૂંદા છે તો ખરા થોડા ઘણા. પંપ ખંભે ઉપાડીને આવ્યો હોવ, ઓલા કોઈ આવતાય નથી. જો કાઢી, જો આ પંપ છે, આ છોડાવી નાખ્યો છે, ઓલી વાં ઉતારી નાખી મોટી ચારની ગાડી, અને એમાં મશીન એવો ફ્રી થઈ ગયું, મોટર નીકળી ગઈ ન્યાલ ત્યાં.